પુણા વોર્ડ વિસ્તારની અંદર પાયલબેન, જીતુભાઈ, શોભનાબેન જે વિસ્તારમાંથી કોર્પોરેટર તરીકે ચૂંટાયા છે, એ પુણા વિસ્તારની અંદર એક સરકારી પ્લોટ હતો. કેટલાક વર્ષો પહેલા ભાજપ સંચાલિત મહાનગરપાલિકાએ આ આ જે સરકારી જમીન જે છે એ પોતાના મળતિયાઓને પાણીના ભાવે વેચવા કાઢેલો. એ વખતે જીતુભાઈ, પાયલબેન બધાએ ખૂબ લડત કરી, સંઘર્ષ કર્યો, આવેદનપત્રો આપ્યા, એફઆઈઆરો પણ એ વખતે થયેલી અને ત્યારે આ પ્લોટ વેચવાનું બંધ રહ્યું. અને પછીથી આજ જીતુભાઈ, પાયલબેન, શોભનાબેન, વોર્ડના બધા સદસ્યોએ સતત ભાજપ સંચાલિત કોર્પોરેશનમાં રજૂઆતો કરી કે આ સરકારી પ્લોટ જે ખાલી પડ્યો છે એની અંદર સરકારી માધ્યમિક શાળા બનાવવામાં આવે, કેમ કે આમ આદમી પાર્ટી શાળા, શિક્ષણ અને શિક્ષકને મહત્વ આપતી પાર્ટી છે. ઘણા લાંબા સમય સુધી સતત લેટર પેડ ઉપર રજૂઆતો કરી, વારંવાર કમિશનરશ્રીને રૂબરૂ મળ્યા, ડેપ્યુટી કમિશનરોને મળ્યા, સેક્રેટરીને મળ્યા, જે કંઈ પણ એના કરતા હરતા હોય છે કોર્પોરેશનના, એને વારંવાર વારંવાર અનેક રજૂઆતો કરી કે શાળા બનાવો, શાળા બનાવો. અને અંતે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરના સહયોગથી એક સરકારી શાળા મંજૂર થઈ. સરકારી પ્લોટ મંજૂર કરનાર સુરતના કમિશનર અને આ મંજૂરી લાવવા માટે બે વર્ષ સુધી મહેનત કરનાર આમ આદમી પાર્ટીના કોર્પોરેટર. આ શાળા મંજૂર થઈ એટલે એવું આજુબાજુના સ્થાનિકોને છાપાના માધ્યમથી ખબર પડી કે શાળા મંજૂર થઈ છે. આજુબાજુના લોકોએ ખૂબ ખુશી વ્યક્ત કરી કે અમે તમને જે મત આપ્યો એ ખરેખર અમારો મત જે છે એ સફળ થયો, અમને ખરેખર ખૂબ ગમ્યું, ફાયદો થયો કે સરકારી માધ્યમિક શાળા બનશે અને અમારા બાળકો અહીં ભણી શકશે. એટલે આજુબાજુના લોકોએ નક્કી કર્યું કે આજની દિવસે એક ફોર્મલ ખાતમુહૂર્ત કરીએ, શ્રીફળ વધેરીએ, દીવાબત્તી કરીએ, ફૂલ પધરાવીએ અને એ સરકારી જમીન ઉપર જનતા પોતે ખાતમુહૂર્ત કરે એવું નક્કી કર્યું. સ્થાનિક લોકોએ, સોસાયટીઓના પ્રમુખો આવ્યા અને એમની સાથે આમ આદમી પાર્ટીની ટીમ કાર્યકર્તા જોડાયા અને એ જે સરકારી જમીન ઉપર જ્યાં માધ્યમિક શાળા મંજૂર થઈ છે, સુરતના કમિશનરે જે શાળા મંજૂર કરી છે ત્યાં ખાતમુહૂર્ત શરૂ કર્યું. એટલામાં ભાજપના પેટમાં તેલ રેડાયું કે આ આમ આદમી પાર્ટી વાળા કેવી રીતે ત્યાં ખાતમુહૂર્ત કરશે. એટલે ભાજપે પોલીસમાં ફોન કર્યો. અચાનક જ સો બસો પોલીસ, કોર્પોરેશનના પચાસ સો માણસો ટોળે ટોળા ઉતરી ગયા, જાણે કોઈ આતંકવાદી પ્રવૃત્તિ થતી હોય કે દારૂ ગાળવાની કોઈએ ભઠ્ઠી નાખી હોય, એટલી હદે માણસો અચાનક આવી ગયા. આટલી સ્પીડે કદાચ એમ્બ્યુલન્સ ક્યારેય નહીં આવતી હોય. ભાજપના મિત્રોને ખાતમુહૂર્ત કરવાનો બહુ શોખ હોય તો ગુજરાતમાં તમારી સરકાર છે, એક એક ગામડે બનાવો સરકારી શાળાઓ અને રોજ કરો ખાતમુહૂર્ત. તમારે સરકારી શાળા બનાવવાની તમારી દાનત નથી, તમારો ઈરાદો નથી, તમારી આવડત પણ નથી અને તમે એ કરી શકો એમ નથી. એટલે જે પાર્ટી શાળા શિક્ષણને મહત્વ આપે છે અને એમના પ્રયત્નોના કારણે આજે શાળા મંજૂર થઈ છે, એ પાર્ટીને ખાતમુહૂર્ત કરતી રોકવા માટે પોલીસ મોકલે છે. આ બહુ દુઃખદ છે. અત્યારે આ બધા પાયલબેન, બીજા બધા ઘણા લોકોને પકડીને પોલીસ અહીંયા પોલીસ સ્ટેશને લાવ્યા છે. ભાજપવાળા ઈચ્છે છે કે શાળા ન બનવી જોઈએ, પણ અમે શાળા બને એના માટે પ્રતિબદ્ધ છીએ. અમે આ લડાઈ લડવા માટે પ્રતિબદ્ધ છીએ. ગુજરાતના લોકોનો અમને સાથ છે અને ભાજપવાળાને ખાતમુહૂર્ત કરવાનું બહુ જ મન હોય, બહુ જ એવી બધી ઈચ્છાઓ થતી હોય તો આખા સુરતની અંદર બીજી પચાસ નવી માધ્યમિક શાળાઓ બનાવી અને ખાતમુહૂર્ત કરી શકો છો.